સિહોર નગરપાલિકા ખાતે આવાસ યોજના અંતર્ગત ઓનલાઈન ફોર્મમાં અરજદારોની લાંબી કતારો.
સિહોર નગરપાલિકા ખાતે આવાસ યોજનાને લઈ લાભાર્થીઓ માટે સરકારશ્રી દ્વારા હાલના તબક્કે આવાસ યોજનાના ઓનલાઈન ફોર્મ ભરવા માટે લોકોમાં વધારે એક સુવિધા ઊભી કરી છે, ત્યારે હવે લોકો ઓનલાઈન ફોર્મ પણ ભરી શકશે કોઈપણ જગ્યા ઉપર. અને બીજી વાત, શિહોર નગરપાલિકાની અંદર આવાસ યોજના માટે અલગ ડિપાર્ટમેન્ટ રાખવામાં આવ્યો છે, જે અંગે સાગરભાઈ રાઠોડ દ્વારા આ કામગીરી હાથ ધરાઈ રહી હતી. વધુમાં જણાવેલ કે લાભાર્થીઓએ પોતે પણ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. વધુમાં આધાર પુરાવા સાથે તમામ ડોક્યુમેન્ટ સાથે વધુ એક ઉમેરો થયેલ, જેમાં પાન કાર્ડ અને જાતિ દાખલો જોડવાનો રહેશે અથવા લિવિંગ સર્ટી જોડવાનું રહેશે. સરકારશ્રી દ્વારા હાલના સંજોગોમાં ઓનલાઈન પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે, પરંતુ લોકોમાં એક ઉહાપો પણ ઊભો થયો છે.
ભાઈ, નગરપાલિકા એ સબ આવી દઉં. સિહોર નગરપાલિકામાં આવાસ યોજના વિભાગ.
આવી ગયો, આવી ગયો.
નામ?
ચૌહાણ સંજયભાઈ ભાવસિંહભાઈ, નવાગામ કનીવાવ.
ભાવસિંહભાઈ, શું પ્રશ્ન છે?
સંજય, પ્રશ્ન એ છે કે અમારે આવાસ યોજનાનું ફોર્મ ભરેલું છે, 2-3 દિવસથી હેરાન થઈ છે અને આજે 11:15થી ઓટીપી નાખેલો છે, હજી અત્યાર સુધીમાં ઓટીપી અમારે આવ્યો નથી.
એટલે તમારો પ્રશ્ન એવો છે કે ઓટીપી પડતો નથી.
ઓટીપી પડતો નથી.
કેટલા દિવસથી હેરાન થાવ છો?
આ ત્રીજો દિવસ છે મારે.
બીએલસી સિહોર શહેર, જે લોકોના ખાલી પ્લોટમાં આપણે મકાન બનાવવા માટે સરકાર શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આ યોજનાનો લાભ આપે છે, જેમાં 3.5 લાખ રૂપિયા મળવાપાત્ર રકમ હોય છે. જેમના ડોક્યુમેન્ટ અહીંયા જોડેલા છે શરતોથી, એ ડોક્યુમેન્ટ સાથે લેવામાં આવે છે. હાલ આજથી પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઓનલાઈન પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તમે નગરપાલિકા દ્વારા પણ કરી શકો છો, બહાર ઓનલાઈનથી પણ કરી શકો. નગરપાલિકામાં હું બેઠું છું તો મારી પાસે તમે તમારા પૂરતા ડોક્યુમેન્ટ લઈને આવો અને તમારું ઓનલાઈન ફોર્મ ભરી શકશો આપણે.
સાગરભાઈ, ઓનલાઈનની પ્રોસેસ જે શરૂ કરવામાં આવી છે એ કે દિવસથી રિલે કરવામાં આવ્યું છે?
ઓનલાઈન પ્રોસેસની પ્રક્રિયા આ પહેલી તારીખથી ચાલુ થઈ ગઈ છે, પણ સાઇટ સ્લો હાલવાના કારણે થોડું ઓલું હતું, તો અત્યારે સાઇટ હાલવા માંડી છે, તે અત્યારથી ચાલુ જ છે ઓનલાઈન ફોર્મ ભરવાના.
એટલે લાભાર્થીને અહીંયા તમારી પાસે પણ ભરી શકે છે અને ઓનલાઈન કોઈ પણ બહાર પણ ભરી શકે છે?
હા, બહાર પણ ભરી શકીએ. અહીંયા નગરપાલિકા દ્વારા હું બેઠો છું, અમારી કમલેશ પારીખ એજન્સી નામની એમનો હું કન્સલ્ટન્ટ દ્વારા હું નિમાયેલો છું, એટલે મારા દ્વારા પણ થઈ શકે અને તમે બહાર ઓનલાઈન પણ કરી શકો છો.